નવરો હું સગનને ફોન કરું બોલાવા, ટાઈમ જાય. હા સગન, કહું હું કરે? નવરો હોય? હા તો આવ ઓફિસે બેહવા. અને પેલા મગનને લેતો આવજે. હા, મગનને સગન બે આવો, ચા પાણી કરીએ હો. ઓફિસે આવજો સીધા. હોવા. હા.
હા, આવું આવું કાકા. પણ કાકા એ કોમ કરું, આપણે મગન નહીં લેતો આવું. અરે મગન આવશે, આપણો ભાઈબંધ જ છે, ટાઈમ બાપ જાય, મજા આવશે. અરે તમે ખુશ થઈ જશો. અરે સગન મગનની જોડી એટલે તમને એ ખબર છે કે કેવી હોય. હા તો ઓફિસ જ છો ને? હા તો મારા ભાઈબંધને લઈને આવું મગનને. એટલે મગન,
હા સગન,
એટલે ભાઈ કાકાનો ફોન આવ્યો તો આપણે ઓફિસે બોલાયા છે ચા પાણી કરવા માટે, તો ટાઈમ હતો હેલો આપણે જતા આવીએ.
એટલે આ તો આખા ફેક ફેક કરી ગયો ભાઈ. જો યાર, તું ટાઈમ પર કાઢવાનું જાય કે
અલ્લા અલે ભાઈ મારા, આપણે મળીએ તો ખરા, ઓમાંય આપણે નવરા ધૂપ ધોકા જેવા છીએ.
પણ એકન થઈને એવા ગપાટ જ મારવાના, કોઈ વાત તો કરવાના હી નહીં કોઈ.
અરે કોક થોડું ઘણું શીખવા મળશે, મોટા છે, વડીલ છે.
હું શીખીશું યુવાન ભાઈ? એ તો ગોડા જેવા છગે કે કાકા ફેક ફેક કરી આખો દાડો.
અમુક વખતે એવા શબ્દો આવે ને તોય આપણું આમ જીવનમાં કોક સમજવા મળે.
ઈકન જે તો એના પોણીને ભાવે પૂછતા નહીં.
મારા હિસાબે આવે ને ભાઈ, તો મારું મન રાખ.
હા લે, હા લે, જતા આવીએ, લે જતા આવીએ.
એ આ કેવો ફેંકો માર્યો.
લે કાકા,
એટલે મગનલાલ, મગન મગન
કેવું હો?
હા,
સગન, આપણો વડલો જોયો તે હમણાં આવા હોય આવતો બાર વડલો હતો, જોયો તો મોટો?
વડલો તો જોયો કાકા.
એ વડલા ઉપર હમણાં મેં જન જોયો બે હજાર પહેલા, બે ઊંધો જન લબડતો હતો.
ના હોય. તમે
અને હમણાં કાલે મેં એ નેડિયામાં નાચતી ચુડેલ જોઈ.
હા ના હોય.
હા, નાચતી હતી મારી બેટી, તમે જોવો તો. હા,
શું વાત કરો
હા, તમે કેમ પેલા વડલા ચૂડે તો
કાકા, એ બાજુ કયો વડલો? તમે શું કે ફેકો કાકા, નો હાચી જ પડી હોય. તમે દરેક જગ્યાએ વાતોમાં ગોટાળો બારો બારો બારો.
એ વડલો તો આજ હવારે જ કપાઈ દીધો.
હાલ ના હાલ શું વાત કરો?
તાર મને યાર આપણું ના ગમે, નાચતી ચુડેલ જોઈ મેં તરત હવારે બોલાવી જેસીબી કપાઈ નાખ્યો.
લે તો બતાવજો મને, લે તો
તો તો જોવું
હા
માં જોવો, લે તો બતાવજો.
જોવું પડશે હો કાકા, જોવું પડશે.
હા હા
અલ્યા કાકા, તો એવું દેખ્યું તમે ચુડેલ દેખી છે?
ઓ ચુડેલ નાચતી હતી.
એટલે તમારો એક મનમાં વહેમ, માં કાકી ના જોઈએ તમે ચુડેલ સમજી ના બે આવો તમે મારા કાકીને.
તાર કાકી તો અમે ચુડેલ જેવી તો સર,
તમારે તમે તો તમને બસ માં ચુડેલ જેવી માં કાકી ને તમે ચુડેલ જેવી.
પણ તાર કાકીના તો હું ઓળખું ના યાર.
અલ્યા ચુડેલ જેવી માં કાકીને તમે જોઈ ગયા હો.
ના ના, તાર કાકી તો હું ઓળખું, એ ચુડેલ જેવી તો સર, પણ એને તો હું ઓળખું.
હું તો હું એ વલ્લભ પણ હું વલ્લભ જેટલા તેટલી હવે જી આવ્યો, પણ મન તો નહીં દેખવાની, તમને ચી દેખવાની
અલ્યા ભાઈ દેખવાની નહીં, મેં તો જોઈ નાચત
ના હોય. તમારા મનમાં વેમ, મારા કાકીને તમે જોઈ આવો ચુડેલ જેવી જ લાગે એ.
મારા.
લે સગન, તારું બૈરું તો આવું દેખાતું નહીં, પેપરા તો ભૂત જેવું કાકા કઈ ચુડેલ જેવું દેખાય.
બોલો. અરે ભાઈ, મારું બૈરું તો પિયર ગયું હોય તો એ તો આવ્યું હોય.
તો કાકા કહે કે તારું બૈરું ચુડેલ જેવું લાગે.
અરે ભાઈ, ઓમે ફેકુ કાકા તો ફેક,
અલ્યા ભાઈ કાકા એ ન કીધું કે એનું બૈરું ચુડેલ જેવું લાગે, એ ચુડેલ નાચતી હતી.
એટલે કાકો લે હવે તારો કાકો કે તાર બૈરું લાગે કેમ ચુડેલ જેવું લાગતી હતી.
તમે ફેકુ કાકા તો ફેકુ કાકા જ રહ્યા. મારું બૈરું તો પિયર ગયું હોય તો આવ્યું હોય અહીંયા.
તમને એવું લાગતું હોય ને તો આજ રાત્રે તમે આવજો બાર વાગે.
એ હું કાકા હું કાલે જ કેમ ઊંઘ્યો
આજ
હા હા, પણ તમને મન લાગતું હું ગપાટો મારતો હોય તો આજે રાત્રે આપણે બાર વાગે આવો અને હું તમને ડાન્સ કરતી ચુડેલ બતાવું.
તો.
જો આપણા કાકાની વાત તો મન્યામાં આવતી નહીં, પણ મગન એક કામ કર, આપણે આજે રૂબરૂ જોઈએ અને શું છે શું નહીં, અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય વગર.
હમ કાકા જોઈએ તારા જોતે
હા તો આજ રાત્રે બાર વાગે આવી જાઓ, મરચું રોટલો ડુંગળી બધું લઈને.
એ બધું શાના માટે લાવવાનું, કોણ ખાવાનું?
એ અમારે લાવવાનું,
તમારે જોવી હોય તો એ તો એનો દાવો હોય એટલે આવે,
એ અમારે લાવવાનું
લાવી એ તો લેતા આવવું પડે ઘેરથી.
લાવીશું યાર.
હા, મરચું ડુંગળી રોટલો લઈને આવજો અને ચુડેલને હું બોલાવું, તમે જોજો, પછી તમે બે ડિસિઝન લેજો કે કનું બહેરું હતું. એ તો મોના છે ને.
મારું તો ના હોય. હા મગન સગન કે
ભાઈ, અરે ભાઈ મારું ના હોય.
તો તમારું હમણાં તો તું એમ કહેતો હતો કે કાકી ચુડેલ જેવી હે, હમણાં કોઈ વાનું બૈરું તો તારું બૈરું ન હોય અરે તો તારું બૈરું ચુડેલ જેવું નહીં લાગતું?
પણ લાગે અરે કાકી ચુડેલ જેવી લાગે એટલે જ કહું. આ સગન નું હોય તો
અરે કાકા, જો કોની મેચ નથી ભાઈ, તારું બૈરું ના હોય મગનિયા.
વાત કરો. અરે આ બૈરું ચુડેલ જેવું જ લાગે, મેં જોયેલું તો મોટું મોટું જાડું જાડું તમે જો તો ચુડેલ જેવું
માં ભાઈ
કાકા જો આ આપણા બૈરાની વાત કરે, સો ટકા ઓનું બૈરું હશે, તમારે જોવું જ જોજો.
જ લાગે.
હા જાતે જોઈ લઈએ.
ના કોઈનું કોઈનું બૈરું નહીં, ચુડેલ જ છે, પણ આ ભાઈ માનતો નહીં એટલે
એક કામ કરો ને, આપણે દૂધનું દૂધ ને પાણીનું પાણી
આ જો
કોની.
થાય, આજે રાતે જોઈએ જોઈએ જોઈએ.
આ જાતે જ જોઈએ.
અને તમને કહું ને, આ મગન મૂતરી જશે જોશે તો, આ મગન મૂતરી જશે.
એક કામ કરો ભાઈ, આપણો મરચું રોટલો જે કીધું કાકા તમે એ બધું અમે લાવીએ અને દૂધનું દૂધ ને પાણીનું પાણી.
બરાબર.
આ કરી ગયા નક્કી આ ચુડેલ આ ધ્યાન કાઢી ગયા હોય ચુડેલ ચુડેલ કઈ નહીં
મગને મૂતરશે, સગને મૂતરશે, કાકો મૂતરી જશે એવી ચુડેલ.
ના હોય. એ તમે જોઈ જાય મૂકી, તમે જોઈ
તો તો
હા, ભૂત તો જોઈએ તો વાર સંડાસ જવું પડી તું
જાય મૂકી ના હોય,
કાકા જોયું ખતરનાક છે.
જબ્બર ચુડેલ.
હવે એ તો ભાઈ જોયા વગર
અને એના અઠવાડિયા પહેલા તો મેં જન જોયો,
શું
ના હોય,
ઊંધો લબડતો.
વાત કરો,
ના હોય.
તાર
શું વાત કરો કાકા?
શું કાકા આવું આવતો ધ્યાન પંચ કરવાનો?
તમને બતાવો હું તમને, તમે કીધું કે ના કાકો આ છે.
હા એ તો જોઈ લઈએ, આ જાતે જોઈ લઈએ કેવું હોય કેવું નહીં ભૂત.
હા હો હા કર.
હા
આજ રાત્રે આપણે જઈએ, બરાબર? અને ભૂત ભગાવવાના મંત્રો મંત્રો મને બધું આવડે. ભૂતને કાબુ કઈ રીતે કરવું, કઈ રીતે ન કરવું મને આવડે. આપણે આજ રાત્રે જઈએ હો.
અરે કાકા, ફેંકવાનું ચાલુ કર્યું પાછું તમે? હવે રહેવા દો કાકા, રહેવા દો.
હું તો રોજ રાત્રે જઉં.
તો કાં ડબલે જવા
આ ડબલે જવા નહીં યાર, આ ભૂતોની રમઝટમાં.
તાણ ના હોય.
હા, આ રમઝટમાં, ભૂતોની રમઝટમાં મજા આવે એવું હોય.
હું તો ડબલે જવા જતા હશો રાત્રે, ઈકણ કેમ કહું કાઢો
ના ના, એ તો બધું રાસ ગરબા બાસ ગરબા ભૂતો કરી જોવા હિંમત વાળાનું કોમ.
ના હોય.
હા,
શું કાકા, ભૂતો જોવા દે છે તમને?
જોવા જોવા જ દે.
જોઈએ તો પછી.
ભાઈ મગન ને સગન, મારા દાદો પેલા ભૂવો હતા.
હમ
આખા ગામનો ભૂત માં દાદો કાઢતા.
શું વાત કરો છો?
શું ગોડા કરો કાકા, આવું હતું છે?
હા,
અમે ફેકુ કાકા તો ફેકુ કાકા છે.
એ અલ્યા ભાઈ ગોળ્યા નહીં. આ કોક આપણે ગામમાં કોઈ હોય ને, આખે તમને લઈ જવું. મારા દાદો આ ગામમાં કોઈ બી ઘેર કોઈ ભૂત ભૂત વળગા વગા વળગ્યો હોય ને તો અમારા ઘેર દોડીને આવે.
અરે કાકા,
શું કરવા શું કરવા આવ્યું?
હા હા, અરે કે હેડો હાલ હાલ ભૂત કાઢવા. અને ભૂત કાઢતા.
હવે કાઢ્યા તમારા તમારા બાપાએ કાઢ્યા ભૂતો, દાદાએ કાઢ્યા હવે ભૂતો.
બાપા નહીં લે, દાદા.
હવે
અરે કાકા, થોડા ભગવાન મોથે રાખો. અમે તો ફેકુ કાકા તો ફેકુ કાકા જ રહ્યા.
પણ મેં તમને કીધું તો આજ રાતે તમને બતાવી દઉં.
જોઈએ
હા જોઈ લઈએ હેડજો.
હા, અને તમને વિશ્વાસ આવે કે ના, હમણાં આપણે ખરેખર આ કાકો ભૂવો તો ખરા.
આજ તો આજ
અમારા દાદુ મને બધું શીખવાડી ગયેલા કે ભૂત કઈ રીતે કાઢવું, એને રમઝટમાં કઈ રીતે નચાડવું, હાથ ઉપર કઈ રીતે નચાડવું, બધું આવડે મને.
કોને આવડે? હવે આવડી તમને હું આવડે? ભૂત કાઢતો આવડે કશું?
હવે પહેલા જોઈએ કાકા, બરાબર શું છે શું નહીં.
કદી શીખ્યા?
દૂધનું દૂધ ને પાણીનું પાણી તો થશે ને, જોવાથી ખબર પડે ભાઈ.
હા, તમારે
જો મગન,
આ જોઈ લઈએ, આ સાથ જોઈ લે
હવે બતાવવું પડશે.
તો આ પાક્કું જોઈ લઈએ, પાક્કું
તું. આ જોઈએ ભૂતની.
આજ રાત્રે આપણે જવું હોય ને,
જોઈ લઈએ આજે.
બરાબર? આજ રાતે જઈએ ભાઈ.
હા જોઈ લઈએ તો.
મગન, સગન,
હા જોઈ લઈએ.
એમાં ફેંકતા તો નહીં તમે?
હું કહેતો નહીં, આપણે આજ રાત્રે જઈએ, બરાબર? અને ભાઈ મગન, હું કહું એટલી વસ્તુ લેતા આવજો.
હા શું શું લાવવાનું?
જો ભાઈ બાજરીનો રોટલો,
હા
હમ
પછી પોચ મરચો, એક લીંબુ અને પોણી લોટો, આટલું લેતા આવજો.
હા હા હા
એટલે ખાલી.
તો એ હું એટલે હું ચટાકા કરવા જવાનું કે કોઈ ભૂતને દેખવા જવાનું હોય?
એટલે ભાઈ ચટાકા નહીં કરવાના. આમાં કોઈ લેબુ મરચો ડુંગળી ચટાકા.
તો આ તો મારે લેબુ મંગાવી, ડુંગળી મંગાવી, મરચો મંગાવ્યો, રોટલો મંગાવ્યો, ત્યાં તો ખાવાનું ઘણું થઈ ગયું.
હા, તે આ તમે જો બોલ્યા ને આ ચટાકા કરવાના બોલ્યા ને, તો એવું ચટાકા કરવા એ રહી આવશે ને ચુડેલ, એ વખત તમારે પકડ આમું પકડો ને એ વખત તમારે જોવાની.
હા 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 ના હોય.
એટલે ભાઈ મગન, કઈથી એટલું લઈ જઈએ. પાણી લોટો ખાલી કે ભરેલો?
એટલે ભરેલું લે.
કશું હતું નહીં. એમની ઈચ્છા છે, આજે જોઈ આવીએ.
હા જોઈ લઈએ.
હા,
આ જોવામાં શું થાય ભાઈ, આપણે જોઈએ ખબર પડે.
હા જોઈ ઈકન ભાઈ જઈને ઈકન રોટલો ને બોટલો ચટાકા તમે કરવાના બેટા, એ તો ભાઈ કરતી છે કરતી છે, પણ તમે કરવાના બેટા.
જો કાકા, તમે આવું બોલ્યા એટલે અમારા મનમાં તો એવું થાય કે ભાઈ ચટાકા કરવા માટે આ ફેકુ કાકા અમદાવાદ એના માટે અમને બોલાયા.
ના ના, તમારે જોવા ચુડેલને પકડીને બે લમણમ ના ઘસ્યું તો કહેજો.
હા મેલી ગયા તમે જૂઠા
મગન, આજે જોઈએ, આજે જોઈ લઈએ.
હા, લે લે, પાકું.
પાકું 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 કાકા.
તમને ખબર હે, આપણે ફેક્ટરીમાં પેલો મશીન લાવ્યો નવો,
હમ બોલો કાકા. કેવો પા મશીન મશીન ક્યાં લાયા ને બાપા તો
એક મશીન લાવ્યું દસ કરોડનું.
ના હોય.
હા, અને એક મશીન લાવ્યું ચલો સાત કરોડનું, અને એટલે ટોટલ સત્તર કરોડ થયા.
હા હા
અને ભાઈ પેલો ચાયડો લાવ્યો ત્યો ભાઈ થાય અમેરિકાથી મંગાવ્યો, તે એરિયો પડ્યો સમજો ને પંચાણું પંચાણું કરોડમાં.
હા હા હા
હા, લે હવે બતાવું.
અરે મગન, આ
લે લે હવે આ ફેકુ કાકા કઈ એ વાત મને તો મોને આવતી નહીં.
હમ હા
આ આઠ કરોડ ને સિત્તેર કરોડ ને પંચોતેર કરોડ કઈ આ મશીનો એટલો બધો મોંઘો આવતો છે યાર.
મોન્યામાં અલ્યા સાચું કહું, મોન્યામાં તો મને નહીં આવતું. આ ફેકુ કાકુ તો કંજૂસ મારવાડી.
એટલે હું વાત કરો બે જણા.
અરે કોઈ નહીં, આ તો અમે એકદમ વાત કરતા હતા બે જણા.
હા હા, લે હેલો મશીનો બતાવું તમને.
હા લેડો બતાવીએ લેડો.
હા હા હાલો જોઈ.
હા,
હા
આ વાત સાચી છે. અમે નોમ અમનો ફેકુ કાકા છું, પણ આ બધું ફેક ફેક જ કરે. મને તો મને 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 નહીં આવતો લાગો.
આ હાથ કરોડનું મશીન મને તો મોને નહીં આવતું. હા લેડો મશીન આ કાકા ક્યાં લાયા મશીન?
મશીન તો લાયા છું. વાહ કાકા વાહ.
મશીન તો મારું હારું આ જબરું લાયા યાર કાકા.
અરે સાચી વાત,
હા ડબલ આયા કહેતા કહેતા મારું ઓછું જબરું લાયા.
કાકા કહેતા હતા.
એટલે હું ફેરા ફરો રે ઓમથી ઓમ ઓમથી ઓમ.
હા તમારે મશીન જોઈએ એ કેવું લાયા હો?
અરે વાહ કાકા વાહ.
આરી પંચાણું કરોડ,
ઓ તારી મારે મને તો લાગતું નહીં હારું પંચોતેર કરોડ નું.
આ લાયા નથી યાર.
આ પંચાણું કરોડ નું કોના અંદર નખવાનું અને
વાહ કાકા વાહ,
હા
પછી આ ડ્રાઇવિંગ કરવાનું.
વાહ કાકા વાહ.
હા
એટલે આ હેડ આ આ આર્યું એક્સિલેટર ડિજિટલ કોટા વાળું.
અમર ડ્રાઇવિંગ કરું. વાહ કાકા વાહ,
મને તો ના કાકા લાગતું નહીં આવી પંચોતેર કરોડ નું હોય.
વાહ કાકા.
પંચોતેર નહીં, પંચાણું કરોડ, પંચાણું કરોડ.
પંચાણું કરોડ લાગતું નહીં મને.
હા, તમારે તો કશું ન લાગે.
એ કાકા, ઓમાં શું કરવાનું આપણે પછી?
આ પતરું તો હારું.
આના અંદર તન બધું માલ આમાં નાખવાનો અને આ બધી બાતી સાત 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 સાત
હા
અને કાકા, આ આ આ આ ઘર મશીન માર્યું
ઉડાવવાનું, એમાં આઘા પાછું કરવાનું.
આગા પાછું કરવાનું. અને આ ફૂલો ખરા હો?
બધું ખુલે અંદર આખું હોય ને અનુભાઈ એન્જિન.
હા, અને અંદર શું શું નાખવાનું કાકા તમે બધું?
હોવે, બધું માલ પાણી બધું નાખવાનું. મોડે નાખો તોય ચીરાઈને બહાર આવે, બધો પાવડર થઈ જાય.
કાકા નો તો હોય ચાલી.
હા, કાકા નાખો તોય પાવડર બની નાઈ જાય.
વાહ કાકા વાહ, લાય ખરા હો કા મશીન.
હા, જુઓ આ બધી વાત ખુલે પાછું. હા, બધી વાત ખુલે.
વાહ કાકા વાહ.
બસ હવે કટ કરી દે ને ચોકડી મશીન લઈ લે.
હા, બસ. અને મગાને બધું બતાવવું પડશે આજે.
અરે વાહ, હા કાકા, કયા મશીન કાકા?
આર્યું હાથ કરોડ વાળું,
હા વાહ કાકા વાહ.
આ પછી આ વળી નવું લે.
આર્યું હાથ કરોડ વાળું શું કરે ખબર હે?
હા
બોલો કાકા.
આમાં માલ ફેંકો ને
હા
હા,
એટલે એનો કચરો હોય ને એ આ જાળીમાંથી સીધો બહાર ફેંકે
હા
ઓ કાકા તો ઝઘડું લાયા
ના હોય.
અને પછી સીધું મશીન કટ થઈ
ગયા.
હા ઓ ઓ હો હો હો
અને આ રહ્યું જુઓ, એટલે અંદર કોઈથી બધું, એટલે આમાંથી માલ બહાર આવે, આમાંથી માલ બહાર આવે અને કચરો કચરો આમ ઉડી જાય.
હો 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 હો, ઓમો તો આખો મોણસ જતો રહી લ્યા. હા
આ એવું બાર વાર બુંગરું.
વાહ કાકા વાહ. મારું હારું આ તો જબરું લાખો મોણસ જતો.
અલ્યા, આ તો તાર કાકો કહેવાય, પૈસા કમાવો એવો હમણો બધા કઈ ખાય.
યાર.
હા.
લે સગન, લે કાકો કે વાત સાચી તો લાગે મારી ઓછી હો.
હા, અરે વાત સાચી હો, આ તો બીક લાગે એવી જગ્યા હ, અને સો ટકા કાકો હાથે જ બોલતો હશે.
હા, જગ્યા તો મારી ઓછી બીક લાગે એવી હ.
અલે સગન મગન,
હા કાકા,
હા કાકા,
અલે આઈ જા,
અરે કાકા વાત તો તમારી
ઓ આયા.
લાયા બધું, લાયા
હા, બધું લઈને આયા, રોટલો ને બોટલો બધું તમે કીધું બધું લઈને આયા ઈએ.
બધું લઈને આયા ને?
ઓહો.
હેડ્યું રહ્યું ને
હા હા,
હા કાકા.
મારું હારું આમ ઊંધી આમ ઊંધું જન લબડીને એચકા ખાતું તું આમ આમ.
અરે અરે લે ના હોય.
હા, અને આ chudel તો તમે જુઓ ને રમઝટ આમ જોડે પેલા આપણા રમઝટમાં રાસ ગરબા નહીં ગાતા એમ નાચતી હતી હોય.
ઓ ના,
અ કાકા, એ chudel દોડે એટલે આમ એના પગ કેવા હોય કાકા?
હા, અરે એના ઊંધા પગ હોય.
શું વાત કરો કાકા?
હા
અરે કાકા, મને તો બીક લાગે એવી જગ્યા અહીંયા, તો વાત સાચી લાગે હો કાકા.
હા, એટલે હમણાં હાલ હું બોલાવું જોવા ને રમઝટ કરાવું એને.
વાત કરો કાકા.
હા,
આમ પપ્પા ગુંધા એ ઊંધી આડે સીધી આડે હારી.
પગ ઊંધા હોય, દોડા
હા,
અને સીધી દોડે.
સીધી ઝપાટા પપાટા, મોઢું બુઢું બધી બાત ફરે આમ, ભાઈડ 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 બધી બાત ફરે.
અને મોઢું બુઢું આમ ના હોય.
હા,
અરે કાકા, આ તો
હ
આ મારો દાદો ભૂવો હતો, રામ હાથમાં નચાડતો.
જોર.
ના હોય.
હા, મને મારા દાદા શીખવાડીને ગયા.
કાકા, તમને તોલતી આવડે તો છો ને ભાઈ, નકર ભાઈ જોજો, અમે પછી અમે તો આમ લફડ પફડ થઈ જઈએ.
હા, બધું આવડે, બધું બધું આવડે, બધું આવડે મને. એ હવે જુઓ, હવે આ હ આ ઓય રે હમ મારી હારી chudel ઓય રે.
હા હા હા, ઓવા
બરાબર તૈયાર છે ને હવે?
હા હા કાકા.
બિયાતા નહીં ને?
ના,
હા બસ.
અરે ના કાકા ના.
હા, ફોનમાં ફોનમાં કેવું હોય તો કહેજો.
પેન પેન ચાઈ દઈએ
અરે બીક તો લાગે હો કાકા, ડરાવની જગ્યા છે ને અહીંયા તો સુનસામાં કોઈ ચકલું એ.
આગોરા ભાઈ કુંડાળામાં આવી જાય હમણો. આગોરા થોડી વાર
તો અમારે તો ઉભરી કાકા,
પછી કરવું એ તો સેટિંગ. તમે હા કોણ બધા?
તમે અમને ભૂલવાડતા ના યાર.
ના ના
અને કાકા,
તમે બે બચી જાઓ ને, મને અંદર બહાર ના રાખતા.
ના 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 બોલવાડું.
અને હુના મૂકી નાહી ન જતા કાકા, નકા અમે તો અહીંયા.
અરે તમને ખેંચીને જશે ને તોય હું એને તો મોગરીથી તમને પાછા લઈ દઉં.
હા, ના હોય. આવડે તો હોય ને
હવે કાકા જો તમારા ભરોસે આયા, અમે તો છો બહાર નીકળતા નહીં.
લાવો રોટલા ને બધું બતાવો મને, બતાવો રોટલા ને.
કાકાને બતાવી દેજે ફટાફટ ફટાફટ.
અલ્યા તમે યાર રોટલામાં આવું કરો અલ્યા. હું હા, તમે તો યાર માણસો શું હો.
અરે પણ અમને તો એવું લાગતું હતું મનમાં, અમે વાતો કરતા કાકા કાકા ફેંકું ફેંકું.
કાકા ફેંક કાકા,
અરે અમને તો એવું જ મગજમાં આવતું હતું કાકા ખોટું બોલું ખોટું બોલું ખોટું બોલતા.
ખોટું બોલતા હશે આવશે કાકા.
એટલે પછી અમને તો મનમાં એવું થયું કે ભાઈ હવે ચલો હવે જે લાયા છીએ લાયા છીએ, હવે કરો હવે જે.
આ તો કોઈ છોકરો ન ફોલાવાનો હોય.
તાણ
આ તો તને આવું તો ના ચાલે યાર. આવી રીતે તમે પથરા લઈને આવો તો મને કીધું એમ હું ન આવો.
પણ મેં મગનને કીધું તું, મગન કે ચાલશે, એટલે મેં ચાલશે તાણ, હવે બીજું તો શું કરીએ.
શું ચાલશે? હવે ઉભા રહો કુંડાળામાં, અંદર અંદર.
અંદર ઉભા રહીએ, બહાર ઉભા રહીએ.
એ અંદર આવી જા ને કા, તો ભૂલ કરી છે ને કરી છે હવે.
હા, હવે પથરા જ લાયા હો તો પછી પથરાનું કરું. બેસજો તમે બે જણા પેલા,
પલોટી બે કહું ભાઈ બે
જેમ તમારે આપણે ડબલે જવા ચોટો હોય.
મગન
રોટલા લઈને આવવાનું કીધું તું તે પથરા લઈને આયા.
પલોઠી વાળીને બેસ, પલોઠી વાળીને બેસ, પલોઠી વાળીને.
હા ભાઈ ભાઈ ડબલે જવા નહીં આવ્યો, આમ હરખો બે આમ પલોઠી વાળી.
તાણ ના ખો તો બે આવ્યો તાણ પછી.
આ તો આ તો ડબલે જવા બેઠો એમ બેઠો આમ એ આમ ભાઈ બેને પલોઠી વાળી
અલે ભાઈ બેસ ને તું
હા લે.
કોઈ એમને બધું જોવા મળે.
બેસ ને. હવે આપડે આપડે હવે જે કીધું એ તો કરવું જ પડશે ને ભાઈ.
હા
હવે આયા
ઓ કાકા, આ મારવા લાયો કે કરવા લાયો?
અલે કાકા, અલે કાકા ભોળું ભોળું ફોડી નાખશો
ભૂત દેખાડવા લાયો?
હા ભાઈ એ
તમે.
ઓય કેવું વાગ્યું હોય કણ?
તો આ દીધી થાય. હા હા
અલે કાકા ભોળું ભોળું, અલે કાકા ભોળું ભોળું ફોડી નાખશો અમારું યાર.
અરે આગળ ભાઈ હા હા બિયાતા ના હો, તમને ને એમ ખેંચવા આવશે પણ એ અંદર નહીં આવી શકે.
કાકો ભૂત. હા હા હા
ખાલી આમ આમ કરશે, બિહાઈને બહાર ના જતા રહેતા, નકર મારી જવાબદારી નહીં.
હા. હે
હા મેં તમને ચોખવટ કરી હતી, મારી જવાબદારી નહીં.
હવે કાકા તમારા ભરોસ.
તો તમે આ તો અવરા ફસાયા.
હા
ભાઈ કાકા કીધું હિંમત કર, આપણે કુંડાળાના બહાર જવું નહીં, કુંડાળાના
હા કુંડા
બસ બેહી રહો,
અંદર જ રહો.
માવશી કુંડા તો બરોબર દોરી હોય ને તો આવે એવી તો નહીં.
તોય નહીં તોય રહો, ખાલી બીવાણ્યા તો સમજી લેવાનું, જ્યાં સમજજો કદી પાછા નહીં આવો.
હા એવું.
હા
હે રામ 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 રામ.
આપણે બધા બેસી જો હો, કશું કરવાનું નહીં, ઓખો બંધ કરીને બેસજો.
હા એ કોઈ કરવાનું નહીં ને, કોઈ મારવા બારવાનું નહીં.
હું આમ ઓખો બંધ કરીને ઉભો, તમે ઓખો બંધ કરી.
હવા ના મારતા કાકા, તમને કહી દીધું હો.
હા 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 નહીં મારું લે મગના,
હા હાલે બંધ કર્યું,
અલે ભાઈ ઓખો બંધ કરી.
એ સગના ચૂપ, મગના ચૂપ.
કર્યું આખો બંધ, હવે
હા ઓખો બંધ, મોઢું બંધ, ભગવાનનું નામ લ્યો, ભગવાનનું લે
બધું બંધ કર્યું. થોડું સારું
અલે રામ રામ રામ.
તો કરતા બાપાનું લેવાનું હોય નામ હોય કર.
મેં તમારું તો કાકા લેવાનું હોય તો એમ.
હા
અલે આપણા માતાજીનું નામ લે ને ભાઈ. અરે કાકા, અરે મગન ચો ગયો?
બંધ લે, ઓખો બંધ કરીને બેસી દે.
એ કાકા મગન મગન.
મગન જોજો.
અરે કાકા તમે ઓખો બંધ કરવાનું કીધું તું, મારો ભાઈ જતો રહ્યો કાકા, જોજો જવાબદારી તારીને કોઈ હાલાત હશે.
અલ્યા પણ મેં એવું કીધું તું કે બિયા તો ના,
હવે કાકા જો હું હિંમત વાળો એ પીવાઈ ગયો. હવે પણ એના જે હોય હું તમાર
એ ખેંચી જઈ તો તો એને એ બિયોણે સો ટકા બિયોણે, તું ના બિયા તો.
કાકા મારો ભાઈને કોઈ હાલાત હશે ના
હા અરે તારા મેં કીધું તું જવાબદારી નહીં રે, chudel જોવા નીકળ્યા હતા તમે આવી રીતે chudel જોવા એ તો છપ્પનની છાતી જોવે અને વાઘ જેવું વાઘ જેવું સિંહ જેવું કાળજું જોવે, એમનેમ ન ચાલે છાતી.
એ તો. પણ કાકા તોય તોય તમે સાથે ઠોકી કીધું તું કે તમે સાથે ઠોકી કીધું તું કે હું મારા બાપા ભુવા છું, હું વાળ વખો વાળ વખો નહીં થવા દઉં.
હા પણ હું ઘેરથી હા તે તે મેં એવું કીધું તું કુંડાળા બેસતા પેલા કે બિયાવા નહીં, નકર જતા રહેશો, જવાબદારી મારી નહીં રે.
અને અને મગનની ભૂલમાં મેં કે મારું નામ નહીં, તું બેસ, તને વાળ વખો નહીં થાય.
હા હા તો પણ પણ મેં એવું કીધું તું બિયાવાનું નહીં, આ કાળજું રહ્યું ને આ સિંહ જેવું જોવા.
એ રામ. હા અરે સી જેવું તો હું હું બાપુ હવે તમે સાથે ઠોકી કીધું ભાઈ ના તમારે લાવવો પડશે, લાવવો પડશે, લાવવો પડશે.
હા હા અરે આવી તો જેટલી ચૂડેલો હું, અરે કાળી ચૌદશ ના દાડા જેટલોય હું એક ભૂત ભગાડી નાખું, વાત કરો તો એ બીવાણ્યો એ બીવાણ્યો ખેંચી ગયો.
હવે કાકા ઝઘડા ઝઘડી પછી, કાકા ઝઘડા ઝઘડી પછી કરીશું. હવે મારો ભાઈ ગયો, હવે જવાબદારી તમારી હો કાકા.
હા એ તો એને લાવી દઈશું, એ તો કરીશું. એ હનુમાન દાદા લાવશી. હવે ઓખો બંધ કરી દો આપડે.
જય શ્રી રામ.
હા સગન, તને કોઈ દેખવાનું તું?
એટલે મને કોઈ ભાસ થાય હોમ.
હની વાસ આવે? વાસ આવે કે વાસ થાય?
ના ના ભાસ થાય ભાસ.
વાસ થાય એમ?
હા
હનો ભાસ થાય? કોઈ મોથામાં ચૂડી બેસી જઈએ?
અલ્યા ભાઈ મારો ભાઈ ખોવાઈ ગયો તો ભાઈનો કોક આમ કોક એવો અવાજ આવે ખરા.
અલ્યા મગન તો હાર્યો હું યાર.
અલ્યા મ અલ્યા ભાઈ અલ્યા મગન
અલ્યા મગન તો જ્યાં તા અલ્યા અમે તો
એટલે હું તો યાર
તારા
સમજાય, હું તો
કાકા મૂતરવા ગયો તો.
અલ્યા મગન
સમજે તમને ખેંચી જઈ ચૂડેલ.
ના ના, હું તો પેલા કેમ પેલા પેલા ખેતરો દેવ ને એ કેમ મૂતરવા ગયો તો.
હા અમે ના નથી પાડી નહીં ને કરવાનું
અલ્યા મગન મગન
એટલે મન તો કશું ના થયું, મન તો કશું ના થયું.
યાર. હા
અલ્યા મગન તારામાં તારામાં અમે તો ઝઘડા ઝઘડી એટલી બધી હદ સુધી પહોંચી ગયા અમે તો.
મેં ના તો પાડી નહીં ને કરવાનું.
પણ મન તો તમે એવું કીધું કુંડા બહાર નીકળો તને તો ખેંચીએ છે. હું તો મૂતરી ના આવ્યો, પણ મન તો સારું કશું ના થયું.
એટલે તો પછી હજી વાર, હજી વાર,
અલ્યા કાકા તમે
તમે તમે કાકા ખોટું જ બોલો તમે ખાલી.
હજી વાર, અલ્યા હજી વાર છે, મોડા આવે.
કાકા તમે અમે ઉલ્લુ આ કાકા ઉલ્લુ બનાયા.
પણ કાકા ખોટું બોલવાની વાત કરીએ
કાકા કાકા ઉલ્લુ બનાયા હો મગન.
પણ વાપરો મારી વાત, હજી હજી તો બાર વાગ્યા હવે રાતના.
કાકા ઉલ્લુ બનાયા તમે અમને.
ઓલું નહીં બનાવે યાર, તો કોઈ નહીં ના જોવી હોય તો પછી રહેવા દો
પેલા મારા ભાઈને ગાયબ કર્યો પછી
તમે ખોટું એટલે રાતે અમે કલાક થયો કે બેહી રાખ્યા એવું કરવાનું હોય કણ
તાર. પણ એવું ના હોય તાર
અંદર છે ને બધા.
અમારે
એ તો બેહવું પડે તાર, એ તો
અલ્યા
પણ તો દેખાડી જુઓ કે પણ મોડા આવે પછી તમે અમને એકાંતથી કે આટલે બોલાયા ને ભાઈ ગોળાયા જ કરવાના એટલે તમારે
એમને ના આવે હાલ, એ તો મોડાય આવે, એ તો આવે તાર મોડાય પછી એ એ તો બેહવું પડે તાર પછી
એવું ના ચાલે કાકા.
બેવું પડે.
એવું ના હોય.
અલ્યા દોડો દોડો.
તો રહ્યો નહીં, અરે બૈડા મારા ફોરા કરી દીધા. આ પાડી દો હમણો, આ ભાગી નાખ્યો મને તો. આ તો મિત્રો, આ વિડીયો જોવાથી તમને એટલું જાણવા મળ્યું કે કોઈ અંધશ્રદ્ધામાં પડશો નહીં અને કોઈ મોટી મોટી વાતો કરશો નહીં. સામનો વ્યક્તિ આપને ઓળખી જાય કે આ માણસ કેટલામાં છે. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ.
જય માતાજી મિત્રો, તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.